સંસ્થાના અનાથ ગરદા ઘરમાં વર્ષે ત્રણસોથી પણ વધારે અનાથ લોકો કે જે રોડ પર રઝળતા હોય અથવા તો હાઈવે રેલવેમાંથી અથવા તો સ્લમ એરિયામાંથી કે સિવિલ હોસ્પિટલમાંથી અહીંયા આશ્રય લેવા આવતો હોય છે. સંસ્થાના વોલેન્ટિયર તેમનું કાઉન્સેલિંગ કરે અને ત્યાર પછી ડૉક્ટરની એડવાઇસ મુજબ તેની ટ્રીટમેન્ટ કરાવે છે અને એને રોજિંદી જિંદગીની પણ એમની કાળજી લેતા હોય. ગત ડિસેમ્બર મહિના રેલવે સ્ટેશન પાસેથી કોઈ પેલા સમાજ સેવક માણસનો ફોન આવ્યો હતો કે કોઈ બેન અહીંયા છે, તો સંસ્થા ત્યાંથી લઈ અને અહીંયા આશરો માટે લઈ. એમનું કાઉન્સેલિંગ કરતાં જ્યારે પૂછવામાં આવ્યું તો એ કશું બોલી નહીં શકતા અને એટલે નહીં શકતા, ભાષા ખબર કે અમને નહીં ખબર પડતી. ધીરે ધીરે થોડી એમની સારી આટે થતાં થતાં પછી એમને એમનું પોતાનું અધૂરું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તે પણ જે અધૂરો હતો એના પર પછી એમના પરિવારનો થયો. ત્યારબાદ એમના જે જમાઈ છે જે રાજસ્થાન રહે છે તેમની સાથે એમને અમને જાણકારી આપી કે એમનું નામ મીના ગોવિંદ ચૌધરી છે, ઉંમર આશરે પાંચ વર્ષ છે અને એ ત્યાં કાબરા હૈદરાબાદ નગર એ બાજુના રહેવાસી, ઝારખંડના એ રહેવાસી છે. અને એ નાની છોકરી જે અહીંયા રાજસ્થાન મેરેજ થયા હતા, મળવા માટે ટ્રેનમાં નીકળી ગયા હતા. એકચ્યુઅલી એમને ત્યાંની ભાષા સિવાય કશું આવડતું નહીં હતું, એના માટે ટ્રેનમાં કંઈક સામાન પણ ચોરાઈ ગઈ, ક્યાં કે ક્યાં ઉતર ખબર નહીં હતી, રાજસ્થાન પહોંચ્યા નહીં. એટલે એ લોકોએ ત્યાં રાજસ્થાન પણ રેલવે પર ઝારખંડ છે ત્યાં રેલવે સ્ટેશન પર દિવસો તપાસ કરી પણ એમને કશું મળ્યું ના, એટલે એમણે આશા પણ છોડી દીધી. પણ અમારા સ્વયંસેવકના અથાગ પ્રયત્નએ જ્યારે એમના ફેમિલીનો કોન્ટેક્ટ થયો તો ત્યારે તમે જોઈ શકો કે એના પરિવારના સભ્યો એમને અહીંયા લેવા આવ્યા છે અને ઇવન ત્યાંના ગામના લોકો પણ રેગ્યુલર દસ દિવસથી દેવી જોડે વાત કરી છે, એવી રીતના રોજ છ વાગે ફોન કરે અને એમની હારે જાણકારી કે ભાઈ તમે કેમ છો, વીડિયો કોલ કરીને વાત કરશો. એટલે સંસ્થા આવા ઘણા બધા આવા જે લોકો ટેમ્પરરી મેન્ટલની સ્થિતિને કારણે ઘર છોડી દીધેલું, દંડને કારણે આવી ગયા, એ લોકોને પોતાના ઘર સાથે મેળાપ કરાવે છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે બસો જેટલા લોકો અહીંયા જે અનાથ લોકો રહે છે, એકચ્યુઅલી એમનો પરિવાર નથી, પણ અમારા પરિવારના અમારા જે વોલેન્ટિયર છે તે જ એમના પરિવારના સભ્યો તરીકે કાળજી લેતા હોય છે.